જય શ્રી કૃષ્ણ. પછી
મુનાભાઈ આવો અહીંયા.
અમે લોકો ફૂઈને મળવા આવ્યા છીએ.
ક્યાં જાવ છો? હા, ગાડી વાં જો.
ફૂઈના ઘરે આવ્યા છીએ.
હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ ફૂલડું જે મારા ખોળામાં બેઠું ને એ મારા ભાઈનું છે અને એ અમદાવાદથી સ્પેશિયલી અમને મળવા આવ્યા છે.
જો અહીં જો, હા, કેવું કામ હતું અત્યારે જોયું?
અને જો આ છે મારો ભઈલો અને this is my brother in law.
જો,
તો જો ઈકો લઈને આવ્યા છે, રાત રોકાવાની તાણ કરી પણ રોકાતા નથી. નોકરિયાત માણા રહ્યા ને ભાઈ, રાત ન રોકાય ને આપણી વાડીએ.
હા, રોટલા ને શાક આમાં ભરી દીધું, ખાઈ લેવાનું.
અને જો ચાવડા સાહેબ કંઈક મહેનત કરી રહ્યા છે, પાર્સલ પાર્સલ બનાવ્યું છે ચાવડા સાહેબે.
પાર્સલ જાય છે અમદાવાદ.
અને આપણો રાજા પણ હવે કમ્પ્લીટલી રેડી થઈ ગયો છે. એ રાજા ઊભો થા તો, રાજા ઊભો થા, હાલ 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 હાલ.
કેમ છે મુનાભાઈ?
જો રાજા અત્યારે હતડા કરે છે.
મળે વસ્તુ
રાજા ગાડા વેડા કરે તારો
રાજા હવે કમ્પ્લીટ થઈ ગયો છે, પણ અત્યાર સુધી મહેમાનની હારે દોડ્યો રમ્યો એટલે થોડોક આરામ ઉપર છે અત્યારે. રાજા ઊભો તો થા, રાજા ઊભો થા તો બેટા, એ ઊભો થા રાજા, રાજા જો
માણા પેટનો તો નવડાવવાનો કાલ.
રાજા. તો રાજા પણ અમારો મહેમાન આવ્યા એટલે મજા આવી ગઈ હતી. છ દિવસથી આરામ ઉપર હતો. આજે સવારનો આજે સવારનો એ રમતો હતો ને એમાં મહેમાન આવ્યા એટલે એને બહુ મજા આવી ગઈ, એટલે અત્યારે થાકી ગયો છે.
હાલો મહેમાન, તમારી ગાડી જ્યાં મૂકવી ને મૂકી દેજો. હા, હાલશે હવે તમારે બાઈક ઉપર. હા, જો હોય.
જો હુઈ ગયો મારા ખોળામાં પડીને. ઊભો કર્યો તોય ઊભો ન થયો, હરમે થારી ગયો છે ને એટલે.
પાકીટ કરી દીધું હો બેન.
તો સારું હાલો, તો તમે બધા આવજો.
જો.
હવે ઉનાળો આવી ગયો છે, ઘણા બધા લોકોનો વાયદો હતો કે બેન અમે ઉનાળામાં આવશું, તો હવે ઉનાળો આવી ગયો છે, તો આવો મળવા.
હવે ઈવન માથે નાખ. આ યુવા માથે આવે કઈ.
જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.